એટલે હું શું કહું, હભળે તું?
હા.
આ પેલા કોલસા હું બથડે ને બથડે ખાતો.
હા, શું?
હા, શું પણ હવે ન ખાઈ ગયા તો ચમ કે વાતડો ભાઈ બળી ગયો છે.
એવું છે?
હા, હવે ના ખાઈ ગયું. પેલા હું ખાતો, અરે કોલસા રે બથડે ને બથડે ખાઈ જાતો.
હા,
અમુક ઠાકરે તાપા હતો ને તો એ કે કોલસા હું ના રાખતો.
એટલે મારા આપણો હાસુ બોલે છે કે જૂઠું?
પછી એક દાડો શું શું ખબર છે?
હા,
એક દાડો ગાડી જાય ચીટલી ચીટલી જાતી છે. તાર મનમાં વિચાર કર, ગાડી ચીટલી ચીટલી જાતી છે.
ગાડી તો મારી હેડે 140 40 એવી હેડે, 150 હેડે.
એટલે હું એની સાઈડ કાપી નાખતો ઉડીને.
એવું
હોય જ તાર, એટલો તો પેલા ઉડતો.
હશે મારું.
હે તન મનાય?
હશે. અરે મારો હાસુ બોલે છે, ટોટા હાલે છે.
તન મનાય કે નહીં? નહીં મનાય. જેસીબી હેડેરો.
હા.
જેસીબી.
હા.
લેબડો કેટલો મોટો હશે?
હા.
તમે ત્રણ જણા બાથમાં ખાઓ ને લેબડો બાથમાં ના આવે.
ના આવે. હા.
ત્રણ દાડા જેસીબી હેડ્યું છે. કેટલા દાડા? લેબડો કાઢવામાં 3 દાડા.
હા.
ઈ લેબડો ખાલી હું ઉપર ચડીને ખાલી આમ હલીને ખાલી છૂટો કર્યો પરો પેલો ઉપર ચડી, પછી આમ બાથમાં ખાઈને ઉપાડે ને તો આખો લેબડો ઉફરી બાજુ છોડી દીધો.
હા હા. હા.
જેસીબી વાળા વિચારમાં પડ્યો કે આની શું કર્યું છે. બોસે સોળા છે.
અરે તો હાડા તેમાં.
ઓવે પેલા હો પાછા
તો તમને કેટલા વર્ષ છે?
લગભગ 500-600 વર.
એવું એમ?
હા ભાઈ, ઘંટિયાના ઘંટિયા ઘંટિયાના ઘંટિયા ઘંટિયાના ઘંટિયા ઘંટિયાના ઘંટિયા ઘંટિયાના ઘંટિયા મરી ગયા.
તમારો તો કરશન ડોહા આમાં કેટલા વર્ષ હશે?
તમને તો હવે મને તો શીખવે તમે કેટલા વર્ષ એ તો.
હા, મને તો મારું કોઈ ખબર જ નથી તાર.
એમ તો તમારે જોવું પડે. એ તો હવે મને શીખવે તમારે કેટલા વર્ષ થઈ.
તો તમે પેલા હા તો નજીક પેલા નાવા જતા હશો?
એટલે નાવાની વાત જ વિહરી જી મને.
હે,
નાવાની વાત જ વિહરી જી. આ કોઠો ને પેલો કોઠો પાણી હેડતું.
હા.
કેટલું છે? 20 20 25 25 માથોડો.
ઓહો, હા,
આ કોઠો ને પેલો કોઠો. તો હું ઉડીને ઓલી બાજુ નીકળી જાતો ઉડીને.
ઉડે ને
હોવે
મારું બેટું
મને
હશે
10 મિનિટમાં તો આ આરથી પેલા આર જતો રહે તમે.
10 મિનિટમાં.
હા, અને હાલ તો તમે ગુડુ ગુડુ પોણી હેડતો ને તો તમે નીકળતા નીકળતા તમે ફોફા થઈ જાય.
એવું એમ?
હા,
મારો હાથ બોલે છે જૂઠું બોલે છે? અરે
શું કહો છો લ્યા?
કોઈ નહીં, આ તો ખાલી તાપું છું. આ કે તું તો હાડો ચમ આવે છે એમ.
એમ.
હોય. અને તો પેલા તમે આ કોઠો પેલો કોઠો નજી હેડતી.
હા.
તો તમે પટાટા વાવતા?
પટાટા?
હા.
પટાટા તો વાવતા, પણ ચેક ચેક વાવતા.
એવું એમ?
હા. 1 કલાકમાં વાવતો ને 2 કલાકમાં કાઢતો.
ઓહો હો હો.
તો
તો વેચતા કેટલી કેટલી વારમાં?
હે, 5 મિનિટમાં પૂરું બધું.
વેચતા એવું એમ?
હા.
અને આ શું એ શું આ તો ખટારો ભરવા આવતો કે પછી?
ઉપાડી ઉપાડી મેલવા જાતો માર્કેટમાં.
ઓહો હો.
તો
ગજબ કામ કર્યું તમે કહો.
તારે આ તો હવે આ તો બધી ભરતી આવી છે.
એવું એમ?
હા. અને આ પોણી હાલ તો બોર થઈ ગયા.
હા
કુવામાં તો આપણે આ નહીં આવતો આપણે ટ્રેક્ટરનું આપણે ટોકું, એટલું તો હું ખાલી દોરડા કરી તોણી પોણી બહાર કાઢતો પાવા હારું.
હા. ઓહો હો. તો તમે પછી ક્ષેત્રમાં રડતા કે પછી?
શેતરમાં શેતર પાતો.
એવું એમ?
હા.
ઓહો.
કુવામાંથી.
કુવામથી?
આ ટેન્કર નહીં આવતો આપણે પોણીનું?
ઓવે.
હવે તો પીવામાં હેડે છે ટેન્કર.
હા.
હવે ટેન્કર તો એટલું મોટો બેરલ હતો, હીરું હું તોણી કાઢતો બાય.
હા. ઓહો. કરશે ને.
હા
પેલા તો ખાલી આમ આમ ફોંક મારતો તો, આમ ફોંક ઉનાળાના.
હા હા.
તો ઉનાળાના ખાલી ફોંક મારતો ને તો તમે પાડે તો આમ વાવાઝોડું પેદા થઈ જતો.
હા. એટલી મોટી તારી ફૂંક હતી?
હોવે જ તો.
ખાસું બોલે છે તારે જૂઠું?
અને કરશન કરશન અને આ તાતા માળાનો ઢાબો છે ને, એની ઉપરથી ખાલી બધો ધંખો જ મારતો.
હા. હા. તેમ તારે હવે કોઈ ઊંચો ન સણતું ને માપ જ રાખે છે.
અને આ લેબડા નહીં રહ્યા, એ તો ખાલી હું આમ ટટોળી ખાઈ ખાઈને આમ ધંખો મારતો ગયો તો.
હા. ના.
હા, શું ઊંધો પડતો ખાલી આમ ઊંધો જ.
હાસી વાત હશે હો મારી વાત તો ખરી. શું કહો?
હા.
પેલા આપણે આ બધી આ વસ્તુ અવર જવર કેમ કેમ થાતી પેલા?
એ મારું કરશે મને ખબર નથી.
પેલા એન્જિન નત.
હા.
મો રેલવે મોઢે દોરડું બોજી અને તોણી અને આ બધા સરપ્રાઈઝ મો કરતો આ માલ.
હા. ઓહો, મારો શેનો ઉતરશે આ ટોટો કરશે ને તો પૂછડ્યો.
શું શું ધોવાડો કે
કોઈ ને બસ આ તો હાડો નાકા કોતડા પરણ હતો.
એમ?
ઓય.
અમે તો ના, અમારે તમારે જેટલો છે વરસ હોય. આ બધ ખાલી આમ આ તતઈ માળાના ઢાબા ઉપરથી ખાલી તંખા માર્યા અને આ મોટા મોટા લેબડા હોય ને એના ઉપરથી તંખો મારીને ભોય પડતા ને વળી આ નેસા નેસા લેબડા રહ્યા ને એ ખાલી હું આમ ડાલી પકડે ઊંધો પડતો હોય.
અમારે કટો એમ. પછી હવે શું કરશે? મને તો મારી ઊંઘ આવે છે. હું પેલા તતેન દાડા તો ખાલી ઊંઘી રહેતો, તતેન ચાર દાડા તો તમે ઢોલ વગાડો ને કોરી મોરી ઢોલ, તો મારી ઊંઘ ના ઉડતી.
ઓહો હો હો, ઓહો હો, પછી છે જેમ ઉડી તારા.
હા, આ તો હવે બધું ઓલું થઈ ગયું, આ જમાનો બદલાઈ ગયો.
ઓહો હો હો, તો આજ છે મારી મારા આયા હતા પોણી વાળવા ઠેઠ. હા,
હા, આ તો હવે જમાનો બદલાઈ ગયો, આ તો પેલા હતો એવું બધું.
એવું હતું એમ.
હા,
આહો, મારો ટોટો આલ્યો છે.
અને પેલા હું ખાલી પોયથી ખાલી એમ કોઈને ઉલડતો ને તો ઠે આભે અડીને પાછો આવતો.
હા હા, ઓહો હો હો, તો પેલા ઊંસા તારા રહ્યા એ બધા તાર.
એ તારા બધા મેં મૂસા કર્યા, ઓગળ્યું સોડી સોડીને.
ઓહો, એવું એમ.
હા,
ઓહો
એ આભું તારનું ઊંચું જતું રહ્યું છે.
ઓહો હો, એવો ટોટો કરાયો છે, ચલો ઉતરશે રાત છે ના જાહે.
હવે શું કહો છો?
કોઈ નહીં, આ તો ખાલી આ જેતવા આવું લઈ ગયો છે કે
મારે વાળું ઓછું આપણા કોને,
જેતવા આવું લઈ ગયો છે કે
કેમ કે મેન મેન મોટા મોટા મેં કોમ કરેલા છે કે એના લીધે કોનમાં હડતાલ પડી પડી છે.
હોય એવું એમ.
હા,
તો તમારે બે બે દાડા ઢોલ વગડાયો કોનમ તાર તો તયું વાપરશે જ મન લાગે.
બે દાડા નહીં, અઠવાડિયું ગમે તેમ કૂટો જેડી રાખીને તાર તો મારે હડતાલ નીકળશે મારી.
એવું એમ. તો હવે શું કરો? અમે તો ઊંઘ આવે છે, ઊંઘ આવે છે.
હા, એટલે અમે રાત દાડો બેસી રહ્યા હતા તો અમે કોઈ દાડો મહિનો મહિનો અમે ખાલી તાપતા જ,
ઓહો હો હો, રાત દાડો અને તો કોમ બીજું કોઈ નહીં.
રાત દાડો તાપતા. ના
ઓહો, તો ખાતા શું તમે?
કોઈ નહીં તો પાઠા જ કીધા કીધું ખાતો બથડે બથડે ખાતો.
ભૂષણ તરશા? ઓહો, હવે ખાલી પાઠામાં હાથ ખાલા તો બળી જશે.
હવે જ બળી જાય, હવે જ ના અડવરાય.
અને મને લાગે ઘરે બધાને ટોટા હાલતો હશે કે અરે અત્યારે કોઈ ટોટા વાપરવા નથી રહેતું, ટોટા હાલવા મને આવ્યો છે. હું તો આ પટાટાનું શાક ખાઈને ના આવ્યો તો સારું હતું. અને તો આ
આ બત્તી છે કે નહીં?
હા.
આ તો હવે ચેન્જ જણી નીકળી.
નકે.
નક બત્તી ટ્રેક્ટર દેવડી ઉપાડી ફરતો ખભે.
હા. ઓહો હો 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 હો.
અને લાઈટ થાય એટલે પોસ પોસ ગોમા ઉપર ખાલી મારી ફોક્સ જ પડતી લાઈટ.
ઓહો હો હો.
હે,
તો હવે ચમ નહીં એવી?
એ તો બંધ થઈ ગઈ, કંપની બંધ થઈ ગઈ.
એવું એમ?
હા.
હવે
હે,
મને મારા પેલો આ રહેશે ને, આ મને બેહવું નહીં કોઈ નહીં. અરે ઉઠશે નહીં અને આશી રાત અરે ભડ ભડ કરશે એવું લાગે છે.
દુહાડો આવ્યો શું?
ના હવે હું ના ના, મોડું થાય છે.
વાત વાપરવી નહીં, બેહો કે છે આવું છે?
મારે કોમ છે હજી.
શું કામ છે રાજનું?
રાજનો કોમ છે, મારે રાખવી પડે છે. પોંઢરા આવે છે કે બત્તી મારવું પડે.
એટલે પણ હું ઘંટીની વાતો કરું, ઘડી બેહો કે.
ના ના, હવે તમે બેહો.
હા,
અને મારે તો પોણી હેડી રહ્યું છે હવે.
એમ
હોય.
ઘરી તો છે
હોય. હા હા હા, મારો કોમ છે હજી.
થઈ જા પર એમ. આવડા ને આવડા ગળાયા છે બેટા, આવડા ને આવડા. કોઈ દાડો માર પાણી તાપા નહીં આવે તાપા. આ તો હોય બુદ્ધિ નેડાય તો થવાય મિલકત નું ધણી. હવે કોઈ દાડો મને કહે ને કે તું આ તાપા.